Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું white sauce macaroni pasta. Birthday party હોય ત્યારે આપણે શું બનાવવું એ ખબર ના પડતી હોય અને બાળકોના ફેવરિટ આપણે વ્હાઇટ સોસ પાસ્તા તૈયાર કરીશું. બાળકોથી લઈ બધાને જ ભાવશે, તો ચાલો બનાવીએ. તો એના માટે એક તપેલીમાં 3થી 4 કપ જેટલું પાણી ગરમ કરીશું. 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું ને એક પેકેટ મેં અહીંયા મેક્રોની પાસ્તા લીધા છે, એ આપણે પાણીમાં ઉમેરી દઈશું એટલે એકદમ સારી રીતે આપણે એને બોઇલ કરી લઈશું. તો 80% જેટલા જ બોઇલ કરવાના, તો ઉફાણ આવે ત્યાં સુધી એને થવા દઈશું. મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે, અને ટાઈમ બહુ ઓછો લાગશે બોઇલ થતાં. ગેસની flame medium to high side રાખવાની. તો આ રીતે આપણે બધા જ પાસ્તા બોઇલ કરી લઈશું. તો તમે જોઈ શકો છો હજુ થોડી વાર છે એટલે, અને બબલ્સ પણ સારા એવા થઈ ગયા. તો આ રીતે આપણે નાઈફથી કટ કરીને જોઈશું તો એકદમ સારા એવા બોઇલ થઈ ગયા. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતે પાણી આપણે પાસ્તામાંથી નિતારી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે, અને ઉપરથી તમે 1 ટીસ્પૂન જેટલું ઓઇલ પણ ઉમેરી શકો છો, પણ હું નથી વાપરી રહી. આ રીતે પાણી નિતારી દઈશું અને ઠંડા કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે પાસ્તામાં જે વેજીટેબલ્સ યુઝ થાય એ આપણે કટ કરી લઈએ. તો મેં અહીંયા લાલ લીલું કેપ્સિકમ, લસણ અને બોઇલ કરેલા મકાઈના દાણા લીધા છે. આ રીતે આપણે કટ કરી લઈશું સ્ક્વેર ટુકડામાં. ને તમારી પાસે જે પણ વેજીટેબલ્સ હોય એ તમે લઈ શકો છો. તો હું અહીંયા વેજીટેબલ્સ કટ કરી લીધા બધા, તો તમે જોઈ શકો છો આ રીતે. અને બાળકોના તો આ ફેવરિટ હોય છે, એટલે તમે આ બનાવીને આપશો તો બાળકોને બહુ જ ભાવશે. લંચ બોક્સમાં પણ તમે બનાવીને આપી શકો છો. આ રીતે લસણને પણ સારી રીતે ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. તો મકાઈના દાણા પહેલેથી જ બોઇલ કરી લેવાના. તો આ રીતે મેં બધું જ વેજીટેબલ કટ કરી લીધું. હવે એક કડાઈમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું, સાથે એક મોટી ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. તો બંને સારી રીતે ગરમ થાય એટલે ચોપ કરેલું લસણ આપણે સાતળી લઈશું. તો થોડું સારું એવું સાતળવાનું, ગેસની flame medium to high side રાખવાની ને વેજીટેબલ્સ બધા ક્રન્ચી રાખવાના, એટલે બહુ સારો એવો ટેસ્ટ આવશે.
હવે આપણે લાલ લીલા કેપ્સિકમ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે એને થવા દઈશું. સાથે બોઇલ કરેલા મકાઈના દાણા પણ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની અને ક્રન્ચી રહે ત્યાં સુધી એને સાતળી લઈશું, એટલે બહુ ઓછો સમય લાગશે. 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન જેટલું મરી ઉમેરી દઈશું, સાથે 1 ટીસ્પૂન જેટલો ઓરેગાનો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આ રીતે સાતળી લેવાના, ફટાફટ જ સાતળવાના. તો વેજીટેબલ્સ બધા સારા એવા કૂક થઈ ગયા. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. બીજી કઢાઈમાં આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. બંને સારી રીતે ગરમ થઈ જાય એટલે 2 ચમચી જેટલો મેંદો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે શેકી લઈશું. જેમ આપણે શીરો શેકીએ એ રીતે થોડો લોટ શેકી લેવાનો, થોડો બ્રાઉન જેવો થાય ત્યાં સુધી શેકવાનો અને 1 કપ જેટલું દૂધ થોડું થોડું આપણે ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો દૂધ તમારે ઠંડુ જ લેવાનું. તો આ રીતે બધું દૂધ ઉમેરી દઈશું એકસાથે અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરતા જવાનું, જેથી ગાંઠા ન રહે. તો હજુ થોડું ઘટ લાગે છે, તો ફરી પાછું આપણે અડધો કપ જેટલું દૂધ ઉમેરી દઈશું. થોડું થોડું ઉમેરતા જવાનું અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરતા જવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. મિક્સ થઈ જાય એટલે આપણે 2 ક્યુબ ચીઝ ઉમેરી દઈશું. તો પ્રોસેસ ચીઝ જ લેવાનું. તો આ રીતે મેં 2 ક્યુબ જેટલું છીણીને ઉમેરી દીધું. સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન જેટલો ઓરેગાનો અને મરી પાવડર ઉમેરી દઈશું અને સાથે 1 ટીસ્પૂન જેટલું ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે, એટલે આપણો વ્હાઈટ સોસ તૈયાર થઈ ગયો. તો ફટાફટ મિક્સ કરવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી જેવો વ્હાઈટ સોસ રેડી કરી દીધો. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સાથે હવે એમાં વેજીટેબલ્સ જે સાતળેલા હતા એ ઉમેરી દઈશું અને ફટાફટ ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. તો આ રીતે મિક્સ કરી દઈશું બધું એકદમ સારી રીતે. હવે આપણે જે બોઇલ કરેલા મેક્રોની પાસ્તા હતા એ ઉમેરી દઈશું. તો જરૂર હોય એટલા જ ઉમેરીશું ને બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમારી પાસે જેલોપેનો હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. મારી પાસે નથી એટલે હું નથી વાપરી રહી. ઓલિવ્સ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી અને ટેસ્ટી એવા white sauce pasta બનીને રેડી થઈ ગયા. બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો લગ્ન પ્રસંગ કે પછી બાળકોની કોઈ નાની મોટી પાર્ટી કે બર્થડે પાર્ટી હોય તો તમે સમજમાં ન આવતું હોય કે શું બનાવું, તો ત્યારે તમે આ બનાવીને સર્વ કરી શકો છો. બાળકો પણ ખુશ થઈ જશે અને પાર્ટીની મજા પણ આવી જશે. તો સર્વ કરી લઈએ. ઉપરથી ચીલી ફ્લેક્સ છાંટી દઈશું.
તો આ જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે.